નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. આજે આપણે ટ્રેક્ટરથી દવા છાંટવાની છે. સુરેશભાઈ બાવળિયા તેમનું ટ્રેક્ટર અને પંપ બંને લઈને આવી ગયા છે અને દવા આપણે જે આપી હતી Galileo તે આપણે જીરામાં આજે આપવાના છીએ. અને સાથે આ છે લેમડા, ઈવળ જે હતી જીરામાં તમને જે બતાવી હતી આગલા વિડીયોમાં, તે લેમડા પણ સાથે આપી છે. ત્રણ દવા આપણે આપી છે. આ એક તારા છે પંચોતેર ટકા મોલોમસી થ્રિપ્સ માટે. આ ત્રણેય દવા દવા સાથે મિક્સ કરી અને આજે આપણે ટ્રેક્ટરના પંપ માટે આપવાના છે ખેડૂત મિત્રો. તો આપ આગળ વિડીયો જોજો અને તમને પંપ અને આ નળી, ગન બધું બતાવવાનો પ્રયત્ન કરીશ મિત્રો. આપ જોઈ શકો છો, આ છે તેમનું ગન. આ છે આપણે સાતસો સાતસો ફૂટ જેવી નળી છે, સાડા છસો સાતસો. આનાથી આપણે આજ દવા છાંટવાની છે ખેડૂત મિત્રો. તો આગળ તમે જોજો, આ તમને ત્રણે જે દવા બતાવી તેનો આજે રાઉન્ડ આપી રહ્યા છીએ. તો આગળ તમને દવા છાંટવી તે પણ તમને બતાવીશ મિત્રો.
જોઈ શકો છો મિત્રો, આપણે ત્રણ કેરા જીરાના લેવી છે. દવાના પંપથી છંટકાવ ચાલુ છે. આપણે વરિયાળીની અવસ્થા થઈ ગઈ છે જીરામાં. વરિયાળીનો પહેલો માળ દોડવા આવી ગયા છે. ટ્રેક્ટરના પંપથી દવા છાંટવાનું કામ ચાલુ છે.
લીટરના ટાંકામાં આપણે દવા નાખી હતી લેમડા, Galileo અને એક તારા પંચોતેર ટકા, એટલે કે ઈવળની આપણે આપી છે લેમડા અને મોલો, મસી અને થ્રિપ્સ માટેની પંચોતેર ટકા છે એક તારા, અને સાથે Galileo પણ આપણે આપ્યો છે. અને હવે આપણે દવાનું કામ સંપૂર્ણ થવામાં છે. એક પડામાં એક પડું જે બાકી છે. આ ઓગણીસ કિલોનું વાવેતર છે, તે પડામાં હવે એક ઉથલ જેવું રહ્યું છે. પછી આપણે બીજા પડામાં છંટકાવ આપશું. અને આજે આ પાંચમો રાઉન્ડ છે ખેડૂત મિત્રો. તો એક મારી ખાસ ભલામણ છે મિત્રો, તમને આપણા વિડીયોને ગમે તો બીજા ખેડૂત મિત્રોને શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ખાસ મારી ભલામણ છે મિત્રો, જો ઝાકળ વધારે આવતો હોય તો ઝડપથી દવાનો રાઉન્ડ આપવા માટે થઈ અને આ જુગાડ આપણે અપનાવ્યો છે અને તમે પણ અપનાવજો, જેથી કરીને આપણા જીરાની અંદર વહેલો ઝાકળ આવે તેની સામે રક્ષણ આપવી. એટલે ઇમરજન્સી ટૂંકમાં પંપથી થોડીક વાર લાગે, જાજો જીરોનું વાવેતર હોય તો એક સાથે ઝડપથી ન છાંટી શકીએ. એટલે આપણે આ ઝાકળ સામે રક્ષણ આપવા માટે થઈને ટ્રેક્ટરથી છાંટવાનું નક્કી કર્યું હતું આજે, અને સારું એવું કામ આપણું થઈ રહ્યું છે મિત્રો.
આપને ગમે તો આ વિડીયો બને એટલો શેર કરજો, જેથી બીજા ખેડૂત મિત્રો જોઈ અને ઝાકળ આવતો હોય તો ઝડપથી દવાનું કામ કરી શકે અને નવો એક આપણને અનુભવ થઈ શકે. ખેડૂત મિત્રો, આ જીરાની અંદર કોઈ ઝીણી જીવાત તો એમનેમ એના ગેસથી એટલે ઝપટથી મારી નાખે, એટલો સ્પ્રે ઝડપી ગન હાલે છે. અને આપણે આ પહેલો વહેલો અનુભવ નથી ખેડૂત મિત્રો, ગઈ સાલ પણ આપણે એક રાઉન્ડ આપણે આ રીતનો આપ્યો છે. અને આપણને ખાસ તો મિત્રો એવું, જીરાને તાણ હોય તો જમીનમાં એટલે કે છોડ ઉપર ભેજ પણ ઘણો બધો મળી જાય, જેથી કરી આપણને આ જુગાડ ગઈ સાલે ઉપયોગ કર્યો હતો એટલે આપણને રિઝલ્ટ સારું મળ્યું હતું. એટલે આપણે ઓણ પણ એક નવો અનુભવ કરવા જઈ રહ્યા છીએ ખેડૂત મિત્રો. અને બીજા ખેડૂત મિત્રોને પણ ભલામણ કરું છું કે ઝાકળ આવે ત્યારે ઝડપથી આ અનુભવ કરજો. તમારા છોડ ઉપર ઝાકળ જરાય પણ નહીં રહે અને દવાનું કામ વહેલી તકે તમારું પૂરું થઈ જાય. આપણે પંપથી છાંટવી તો મિત્રો બે દિવસ લાગી જાય એટલા જીરામાં, પણ આજે આપણું આ કામ બે કલાકની અંદર લગભગ બેથી વધીને ત્રણ કલાકમાં પંદર વીઘાનું કામ જીરામાં દવાનું સંપૂર્ણ થઈ જશે. અને ખેડૂત મિત્રો, ગેલેરિયાનો રાઉન્ડ અવશ્ય આપી દેજો. હવે જીરા અને વરિયાળી પહેલો માળ બેસી ગયો છે અને બીજાની ફૂટની પણ શરૂઆત થઈ ચૂકી છે. એટલે ગેલેલિયાની ખાસ ભલામણ કરું છું ખેડૂત મિત્રો. અને નેટિવો અથવા વધારે કોઈ કાળી ચરમીનો એટેક હોય તો જટાયુ પણ છાંટી શકો છો ખેડૂત મિત્રો. એટલે આ વિડીયો બને એટલો બીજા ખેડૂત મિત્રોને શેર કરજો, મારી ખાસ ભલામણ છે. અને પૂરો વિડીયો જોજો ખેડૂત મિત્રો. બસ હવે આપણું દવા છાંટવાનું કામ આપણામાં પૂર્ણ થઈ રહ્યું છે. હવે આપણું દવાનું કામ પૂર્ણ થઈ ગયું છે અને તમને આ સ્પ્રે જે ગન છે ટ્રેક્ટર સાથે દવા છાંટવાનું એ તમને પૂરી માહિતી આપશું. આ સુરક્ષા તમે ક્યાંથી લાવ્યા હતા ટાંકો?
જસદણથી લાવ્યા હતા.
સ્પ્રે અને બધું જસદણથી.
હા, બધું.
આ કેટલું આખો સેટ તૈયાર કેટલામાં થયો?
પિસ્તાલીસ હજાર.
તો ખેડૂત મિત્રો સાંભળજો ખાસ, પિસ્તાલીસ હજારની કિંમતમાં આ ખાલી પાઇપ ભેગી આવી જાય ને?
હા, પાઇપ ભેગી બસો મીટર આવે.
આ પાઇપ પણ ભેગી આવી જાય, સાતસો ફૂટ છે, બસો મીટર.
બસો મીટર.
ખેડૂત મિત્રો પિસ્તાલીસ હજારમાં બસો મીટર પાઇપ છે અને આ ટાંકો અને આ તેનું સ્ટેન્ડ પિસ્તાલીસ હજારમાં તેમને લયા છે. આનું કામ સુરક્ષા સારું છે. આપણે અંદાજે આ કલાકમાં ખાલી થઈ જાય.
હા, કલાકમાં ખાલી થઈ જાય.
પાંચસો લીટર છે ને?
હા.
પાંચસો.
પાંચસો લીટર છે મિત્રો. એક કલાકની અંદર આ ટાંકો ખાલી થઈ જાય. આપણે કુલ લગભગ ચૌદ વીઘામાં, તેર ચૌદ વીઘામાં ચાટે આશરે બે કલાક જેવું થયું છે કા બે કલાકમાં અમે ચૌદ વીઘાની દવા ચટાઈ ગઈ છે.
હા, બે કલાકમાં.
અને હવે પછી તમને આ ગન આ ગન મિત્રો જોઈ શકો છો, અહીંથી વધઘટ પાછળથી થાય છે. જે તમારે ઝીણો ફુવારો કરવો હોય કે જાડો કરવો હોય તે ગનનું આ સિસ્ટમ છે. અને આખું ખેડૂત મિત્રો બતાવી દે પાઇપ.
નળી હોય તો ઓટોમેટિક વીંટાઈ જાય.
હા, આ નળી ઓટોમેટિક મિત્રો આનેથી આ ખેંચો એટલે આ રસો ફરે એટલે ઓટોમેટિક પાછી વીંટાઈ જાય છે અને કામ પણ સારું છે. ઓછા ટાઈમમાં આપણે કામ જાજુ લઈ પૂરો તમને આ બતાવવાનો પ્રયત્ન કરીશ. ખેડૂત મિત્રો જોવો. બસ ખેડૂત મિત્રો, આજે આપણે આ વિડીયો પૂરો કરીશું. નમસ્કાર, રામ રામ, આવજો.